આજે ગમે તે થાય પણ ઓનો ફેસલો કરી નાખવો છે. રોડ બનાવવા ખાડા ગોડ્યા છે તે પૂરવાઈઓનો બાપો આપવાનો છે. શાને પુરશી એના ખાડા? અમારે જવું હોય તોય કૂદી કૂદીને જવાનું, અને કોઈક મહેમાન પરુણું આવે એટલે આપણે શું કરવાનું? બાપરું સાધન કેટલા મેલીને હેડીને આવે છે અને નહીં ખાડા બાડામાં પડે તો, અને રાતમાં શું ખાડામાં પડે તો ઉપરથી આપણો હાથ પગ ભાજી જાય. આજ તું હોય કણ જ બેહું છે, બધાને કેવું છે. આ આરસીસી રોડ બનાવવાનું કામ ચાલુ છે તે ખાડા કેર હોમાં કરીને મેલ્યા છે અને એક બાર સરપંચના ઘેરથી જતો રહ્યો છે. અને હું શું કરવાનું કયો? આ રોડનું કામ અધૂરું રહ્યું છે. અમુક સરપંચને કહેવા જઈએ તોય દુઃખ લાગે છે, કારણ કે ઈવાના ઘેરથી ખોવાઈ ગયો છે એટલે આપણે ઈવન તો કહેવાય નહીં. અમુક શું કરવાનું? અમુક ખાડા કોઈ આપણા હાથે પૂરાય ને અને પૂરી નાખીએ તોય પાછા ફરીથી ગોડવા પડે, એટલે શું કરવાનું? એમાં કશું થાય એવું નહીં. અમુક આ રોડનું કામ પટી જાય તો સૌથી સારું આ ખાડા કરીને મેલ્યા છે તે શું કરવાનું? માં
બોલો, મારે શું કરવાનું? પંચાયતમાં જઈને આવ્યો, પંચાયતમાં ઈકન એક હાજર રસ. આ બાબુજી માં આગેવાન થયા એ હાજર નહીં હતા, અને પેલો સરપંચ રહ્યો ને કાર્યો એ હપુચો હાજર નહીં રહેતો. આમ મારા દાખલો છે રીતના કઢાવવાનો એ ખબર પડતી નહીં. અમુ શું કરવું? નહીં હોય તો કેટલા દાળસી પંચાયતમાં જઈ જઈને પાછો આવે, પણ ઈકન એક હાજર રહેતો નહીં. બસ ઈવાની બાયરી હોગ્યામાં રહેશે. આજ તો જઈને બગડવું જ છે જઈને. હો કેવું તો હું કેવું એ ખબર પડતી નહીં. એવો કંટાળો આવે છે ને, બરોબર નો મગજ આમ પાકી જાય છે.
ખાડા પાકી જાય છે મગજભાઈ.
અલ્યા પંચાયત તો ખોલતા નહીં, પછી મગજ શું થાય લે?
અમુક પંચાયત
એક કોરી ઈવાનો બૈરો હોગ્યામાં રહે છે ને પંચાયતમાં બેસતા નહીં. પેલા એક કોરી પેલો બાબુજી રહ્યા ને એ વાળી આગેવાન થયા છે.
અમુક ભાઈ હું શું કહું છું, બાબુજી આગેવાન થયા છે કોઈ એમનેમ નહીં થયા યાર.
એવા સર અલ્યા આમ તું મેલ ને શાલી ઈવાનો
અમે યુવાની હંગાતી તો જવું પડે કે ભાઈ, યુવાના ઘેરથી ખોવાઈ ગયો સરપંચના.
એક જ તો એ બલારે તો લોહી પીજો જિંદગીથી મારું.
પણ આપણે એવું ના,
મારા કોમ પંચાયતમાં શાનનું સમ હું બે મહિનો શિકન અરિયો કાઢું તે વળી શોય ફરે જાય છે.
અમુક ભાઈ યુવાના ઘેરથી ખોવાઈ જશે એટલે યુવાને જવું તો પડે કે.
આટલી ઘર મને સરપંચ બનાવ્યો હોત ને જીવન તો અમે આપણે નવરા હતા. જો અમે આગળ પાછળ કોઈ કશું ના હોય ને એનું કોમ છે સરપંચમાં, નવરા હોય એનું કોમ છે.
વાત તો સાચી છે. અમ
અને આ તો શોય બૈરો હું ગેમ રહેશે ઈવાનો.
અલે હોગવો તો પડે કે ભાઈ, હોભર તો ચમ નહીં મારી વાત?
અલ્યા પણ હું કરે, મારા દાખલો શાનનો કઢાવો છે
દાખલો ને કરશે યુવાન બાયરી અબ્બા દે કે ઘેર વાત કરશે.
અને ના હોય તો ના નીકળે
અરે ના છે માં આવશી તો ખરા જ કા હોગીને ગમે ત્યાંથી હોગવા તો એરા જવાન કહેતા હતા તે સમાચાર કર્યો તો પછી એ
શાના તે હોગવા જવાનું. આ ઓમે છીએ નવરા તાન દાખલો ના કાઢે તો પછી હોગવા જઈએ.
ઓમય ભાઈ આપણે ઘેર રોધીને ખાવું પડશે, ઈ ના કરતા ઈવન હંગાતી જવાનું વાંધો છે.
તે આપણે તૈયાર જ છીએ. તને દાખલો ના નીકળે તો પછી એ હંગાત જઈને હોટલોમાં ફરવાનું, ખાવાનું, બીજું શું કરવાનું કે
તાને પછી એમનું આવે છે ભાઈ.
આયો ટોપું ઊંધું
આખા ગામમાં શોય રાગ નહીં, પણ બે ભાઈઓને હારો રાગ છે રૂપાળો. હો. એક ખાટલા બેઠા છો ને
અરે અમાર બે તો ખરા જ કા,
એટલે નહીં ગમતું.
આખા તો મને તો સારું જ લાગે છે. મને ના ગમે એવું કોઈ દાડ બને? તમે જેટલા ભેગું રહો ને એટલી પ્રગતિ કરશો.
પણ ખેમા
એટલે પેલાની ચર્ચા કરતા પેલા બલિયારાની કાર્યો સરપંચ.
શિયો ચમ
એટલે ચેટલા દાડથી પંચાયત ખોલી નહીં બોલ. તું તું જ્યારનો પટારામાં નીકળી ગયો ને તારનું પંચાયત ખોલતું ને એમ કરવાનું હું
હા ઓવ શમ નહીં ખોલતો એટલે
કોકનું કોમ જ કરે હું સહી સિક્કા.
અરે બાબુજીને કહેવાનું ડેપ્યુટી એરા નહીં કરી આલ છી.
પણ ખેમલા એને સહી શીખવાનું કરવાના છે, પણ પેલો રોડ અધૂરો મેલે છે ખાડા કરી કરી, બરોબર છે. આમાં અમારે જવાનું નાબાનું શી રીતના કે?
અમે જીવલિયા તારા મેલ્લામાં રોડનું કામ ચાલુ તો અરસી છે પત્યું નહીં હજી.
હા વાહ
અરે પટ્યું નહીં, હજુ તો ખાડા કરીને કેટલા મેલ્યા છે, અધૂરું કામ છે.
ખાડા કરીને મેલ્યા છે ને.
જીવને તકલીફ તો પડતી છે તારા આપવા જવામાં.
અરે જબર તકલીફ પડે છે.
એક બાજુ ગટર ગોડેલી હતી, ક્યારે ક્યારે હમા ખાડા હતા હું આવ્યો તારે તો.
ઓ હવે એટલે તો તાણ ઉપાધિ છે, એટલે તો ઉપાધિ છે. રાતમાં જાગે ને તોય હોર રાખવી પડે છે કે શું કરવાનું ભાઈ.
એ વાત તો સાચી છે જીવન. અને તમારા પંચાયતમાં કોમ નહીં થતું એમ
એટલે શાનનો બે મહિનો છે મારા દાખલા સહી સિક્કા કરો બોલા, સહી સિક્કા નહીં કરી લે.
એટલે શોમા કાકા એના ઘેરથી નાહી દે શકો, આખા ગોમના ઘેરથી નહીં નાહી જાય, તે આખા ગોમનો હળો બંધ કરીને નાહી જાય છે.
આ તો સરપંચ હું સહી સિક્કા તાને
એના બાપનું રાજ ચાલે છે ગોમમાં. વાત કરો છો તે તાણ કઈ નહીં શકતા એટલું આટલી તકલીફો પડશે તે આવીને મને કહો છો હું સરપંચ ના હોય ગમનો.
થોડું એનું ચાલે છે. વાત તો સાચી. હું કે
એટલે ખેમા ઈવન ડોશી ખોવાઈ જાય એટલે આપણે થોડું
થોડું હા
અલે જીવનીયા એવાની ડોશી ખોઈ દે આપણા હું લેવા દેવા, ગોમનું હું રંધવાનું,
આ તો કીધું સમજવું પડે એમ.
વાત તો સાચી,
આખા ગોમને કોઈ લેવા દેવા ખરું?
કશું લેવા દેવાનું
રી
તાણે કોકના ઘેર કોક મરી જાય છે તો એના ઘરવાળાનો શોખ હોય, થોડો કોઈ આખા ગોમમાં શોખ હોય.
ના. ના વાત તો સાચી કરી
તારે પછી
પણ હું કરે રી તો આવા.
ખેમા તીએ.
વ્યવહારિક ગોમનો સરપંચ હતી કે સરપંચ થઈ રહેવું હોય તો ગોમમાં રહ.
અલે રાજીનામું મેલા ને તો મારા જેવા છે એવો સંભાળે એવું નહીં ગોમ આખું.
હા અરે શોમાકા તમારે ગોમમાં પટાવાળો હતો તો આખું ગોમ સંભાળતો, અને સરપંચનો હોદ્દો આલ્યો હોય તો શું ગોમ આખું ના સંભાળું?
હા સંભાળ તો ના ના
હા વાત તો સાચી કરી હો.
અને અમે કોઈ એમ નહીં, અમે ચોર છીએ તો કોઈ ગોમ ખભા કરીને વેચી મારશું?
ના ના ખેમા વાત તો
ના
તાર પછી કોઈ ગોમને લઈને નાહી દઉં અમે?
સાચી કરી. હા
આ ગોમ તો હીરો વેચી મારે એવો છે.
એ શોમાકાએ બીજું કશું નહીં કરવું. તમે કાઠા થઈ જાઓ બે જણા અને જઈને બાબુજીને એમ બે જણા બોલાય કહી દો હું આવું છું કણ કે કોઈ તો ગામમાં રાજીનામું મેલી દે, કોઈ તો ગામ પંચાયત ખોલવા રાખ, કોઈ તો પેલું રોડનું કામ બાકી છે ને એ પૂરું કરવાનું કર.
તો મોય હા એ તારી બાયરી હોગવાનું બંધ રાખ અને પંચાયતમાં બે.
હે અમે તારી બાયરી નાહી દઈ એમાં બીજો શું લેવા દેવા?
લે જે ખેમા
તાણે આપણે રીબાઈ રીબાઈ જીવવાનું હોય.
હે જે
જીવણીયા તમે હેડો, હું હાલ જ આવું છું, તમે પોકો ખાલી.
ના ના કેવું જ પડે કેમાં તું હેડજે, કેવું જ પડશે
અમે તારા જેવું ચોખ્ખું કહેતા ને.
અરે શોમા કાકા મારા જેવું નહીં, તમે બે જણા કાઠા થો ને તકલીફ કોને વધારશે?
સમ. એટલે તું ચોખ્ખું નહીં કહીએ કે
તાણે મારા ઘર આગળ ખાડા કરેલા છે.
અરે કયો ને ના મારા ઘર આગળ કરે
ના ના મારા પંચાયતનો દાખલો કઢાવવાનો બાકી છે તો તાર પછી તો
ના
ખેમા વાત તો સાચી કરી હો.
એ હું તમારા ટેકામાં આવું છું, કીધું તો ખરા.
અમે એની ડોશી ખોરવામાં રહ્યો પડ્યો છે અને નહીં ને ખાડા મારી ડોશી પડે તો મારો શું થાય?
હવે તાર પછી મોહણો ભેગી ના કરવી પડે જીવણિયા.
હા એ વાત તો સાચી છે, જઈને
તું તાર તમે
વાત તો સાચી જ.
બગડવું તો પડશે,
તાર જઈને ચોખ્ખા હોબળો શોમાકા, તે તાર જઈને ચોખ્ખા શબ્દોમાં કહી દે તારા ડોશી ઓગી હોય ને તો જિંદગી સુધી ડોશી જ હોય જ.
તું હેડ હા
નકર કે ગોમનો સરપંચ છે ને તે ગોમની પંચાયત કરવાની તો પંચાયત આવીને ખોલી દે.
નકર રાજીનામું મિલ દે.
હા રાજીનામું મેકી દે ને
હા
અરે બગડવું છે તો
અને કહી દે કે ખેમો તૈયાર જ છે, એ
લે હેડ જે હેડ.
સારું.
સરપંચનું કામ સારું કરી નાખશે.
એ હા તું આય તાને.
હા તે તાર જઈને બગડજે બરોબર ના. હું ડુંગાળું નાખ્યું છે એમ છે એવું પદળા છે. હાલ નહીં જવું, ઘણી વાર શેડી જવા દે.
આવું સપને નતું વિચાર્યું કે આવા દાડા જોવા પડશે મારે. અત્યારે મારું મગજ કરું ને ચાર બાજુ બમવા માંડ્યું છે. અને શેઠ મોતમે આવેલું પેલા જીવણિયાનું શો પોલીસ બની આવવાનું હતું, એનો ના તો પાડી હતી એટલે તારા ઘેર રહેવાનું છું. વચ્ચે આ કાગરાન પઠાણ ટપચી પડ્યો. મારે એને કહેવું એવું આમ કે આમાં કેટલું સાહસ કર્યું તું, કમ્પ્લેટ ગોઠવીને મેલ્યું તું, કમ્પ્લેટ પેલો માણસ આવ્યો તો આ તો ઉપરથી તો પૈસા આવી ગયા અને બધું એ કાઢ્યું જીવણીએ. હમ હું કંટાળી ગયો છું આમ.
સમ આમ કોક મરી ગયું હોય એમ બેહ્યા છો? નહીં કોઈ મરી ગયું હજી.
તો હું બેઠો બેઠો નરગો વગાડું
અરે નરગો વગાડો પણ આવી રીતના ના બેસો.
થોડું એમ બાબુજી તમારે લાગે છે હું આવું એવું? ઘેર તો જોવો તમે.
અલે યાર ઘેર જોયું વાત સાચી છે, પણ આવું બધું ના કરવાનું હોય, શાંતિ રાખો થોડી.
અરે હું ના કરા અત્યારે બાબુજી કોઈ નક્કી જ નહીં, જિંદગીનો પલટો શાણ વાગે
એ તો તમારો ખરાબ સમય ચાલે છે અને બદલાતા વાર લાગે નહીં કોઈ. એમ
શાનું બદલા? હા
આ થોડા ઓલે રહી ગયું કે ના રહી ગયું? કાલે તમારા ઘેરથી આવી જા ભેગો હતો કે નતો?
વોક મારો છે એમાં
પણ બે નંગ વચમાં આવી ગયા, બે શનિ આવી ગયા, તે બધી પથારી પૂરી.
શેઠ આયેલું બધું પાણી ફરી વળ્યું પણ આમ બાબુજી
તાણ પછી મેન તો આ જીવણીઓ જ.
જીવણીયા ના નથી પાડી આપણે જતા જતા તારા આવવાનું નહીં.
સોમલો તો નતો આવ્યો પાછો, ઘેર કમ્પ્લીટ હતો. મેં સમાચાર લીધા કે એર્યો છો નતો, જો ઘેર જ હતો. આ જીવણીઓ એકલો હતો.
આમ આપણા સમાચાર કના પહન લેવા
અમે ખેમા વગર આગળ કેસ હેડે નહીં ઓમો હો. ખેમો હોય ને તો જ આગળની વાત થાય. તમાર જોડે ફોન નહીં પેલા તો, અને ભણ્યું શિખર શું છે એ તમને ખબર નહીં.
ભણિયાને મેલો શાલ એ કશા કોમનું નહીં. આમ ઓઘવા જવાય અબ્બામાં બી વાય છે રે કયો
અને ખેમા જોડે સમાચાર ખેમા જોડે આવશે, આમ ખેમાના પગ પકડી પાડવા પડે.
કોઈ નહીં બાબુજી, ગોમવાળા ખરા ને અમ મજા લઈશું બેઠા બેઠા.
વાત સાચી કરી છે, પણ આપણા અંગાતી ને અંગાતી રીઝન હાની મજા લેતા હશી.
હવારે એક સમાચાર પૂછવા આવે છે કે સરપંચ ચા પીધો ખાધું? તમે એકલા છો તે મારા સમાચાર લ્યો છો.
આમ એ તો અમે દુઃખમાં હોય એટલે સમાચાર લેવા પડે સરપંચ.
સુખમાં તો બધા આવશે, બધા ખભા પર હાથ માં ફરશે.
એમ વાત છે કે
દુઃખમાં આવે ને એનું નામ ભાઈબંધ કહેવાય.
મને ખબર છે તમે દુઃખી છો એટલે તમારા સમાચાર લેવા પડે, પહાણ બેહીને ખવડાવવું પડે અને હાચબાય પડે, મને બધી ખબર પડે છે.
અને બાબુજી ખબર પડી રહી અમ કે જિંદગી કદી આવીને આવી ના જાય.
હારા દાડા હોય એટલે હવું નહીં.
શિયા ટાઈમે દુઃખ શિયા ટાઈમે શું ખાવા કોઈ નક્કી નહીં અત્યારે.
તમે વટમાં વટમાં ફરતા હતા, જિંદગી આવીને આવી જ જશે એવું હતું તમારા મનમાં.
વાત સાચી કરી બાબુજી, મારા ખભાઓ શું હતી
તાને અરે સમય સારો ચાલતો હોય ને એટલે તૈયારી રાખવાની કે ખરાબ સમય આવશે એટલે હું લડી લ્યો.
પણ બાબુજી મુએ આમ યાદ તો નહીં, ગમે જો સમય ખરાબ ચાલશે ને પણ હમ લડી લેવું જ મારે.
હા, અને ચિંતા કરશો નહીં, તમારા ઘેરથી હાજો તાજો છે એટલી તો આપણને ખબર પડી કે એટલા તો સમાચાર મળ્યા છે ને.
હા
અમે અમુક પૈસા તમે તાર વીઘો આગો પાછો કઈ નાખશું,
પૈસાનું તમે બીવાશો ને બાબુજી,
બસ તાણ એટલું જ કહું છું. મારે
સમાચાર લાવો તમે કે ભણાન મમ્મી શોકણ છીએ, ઢગલો રૂપિયા લઈ દેવું
રૂપિયાની ચિંતા કરશો નહીં, બસ આ ખેમલાના પગ પકડી પાડીએ અને ખેમલો જેટલા લઈ જાય એટલા જવું છે, બસ કશું કરવું નહીં
હો. ખેમો કુવામાં જ ના ધક્કેલું મેલતો, પણ ખેમા સિવાય આપણો ઉદ્ધાર નહીં બાબુજી.
બસ. હા, એ માણસ જ આપણો તમારા ઘેરથી લાઈ છે.
જો જોઈ જીવણિયા, આ બાબુરાનો ને ટોટિયો ઘેર ટકસ આપું છો, જ્ઞાન જોઈએ તાને ઓના પાન આઈને બેહરી હોય
હમુર દો નહીં. અમુ ડોશી ની ખોવાણી ને આ હું લેવા આવીને બે જતો હોય, તને ગમો એને હોર રાખતા હોય તો હારું બધી.
અને એની ખોવાઈ ના જઈ હોય તો દારો.
ઓય આવીને બેસી જવાનું, નરવા બેઠા રકાબીઓ પીવા
આઈ જા મૂસો અધર સળાઈને. કાલે તો બાફીને જ્યાં બધું,
એ નેકર નેકર પાછો નેકર, ના નહીં પાડી લે મારા ઘરા કે તારા પગ નહીં મેલવાનો.
આપવું પડે એટલે આવ્યો છું.
કાલે તો બધું બાફીને જોશ. શરમ વગર ના તને શરમ આપી જોવે એ
હું
એ તો
નાટક કરતા.
હું થયું બાબુજી?
એ તો બાબુજી રહી ગયો મારા પાસે પિસ્તોલ નથી,
તું એ તું નહીં રહી ગયો, હું રહી ગયો છું હોય ડોશી વગર.
તું હતી
મારા પાસે બંદૂક હોત ને તો એને જવા ના દો, ગોળી મારી નીકળ ઊંઘાડી દો તું.
તે તું શિયો ઓરિજિનલ હતો પોલીસ વાળો, તે બંદૂકની બંદૂકની વાતો કરે છે, તારા પછી મચ્છર મારે એવો નહીં, તું કિડનેપર ને પકડવા આવી ગયો તો લે, તને શરમ આપી જોવે.
એટલે જીવણિયા તું જોતો કાલ
અરે કાલ ડાયા થવા આયા હતા, પોલીસ બનીને આયા હતા.
આમાં તો ઘેર કાઢી મેલ્યા તા.
એ તો પછી હું જતો પાછળથી,
તેથી આઈને હું હું કઈ નાખ્યું, હું ઈ કર હું કઈ નાખ્યું તી.
તમે તો બચી ગયા કે બધા.
અલે આ મણસો ગોળી મારવાનો તો રે.
આ તો નક્કી ના કહેવાય ખેમલો મારા
એ જીવણિયા તું મજાકમાં લેન હો, મારું મગજ જેલું છે પાછું, તને ખબર છે ને?
અમારું એ જેલું છે એમાં.
તારું હને જુલિયા, તારી ડોશી કોણી આ કે મારી
એટલે પણ તને નતું કીધું તો લેવા જોતો શેરી શેરી આપણા બેન ઘેર તો કાઢ્યા તા
અલે હું નહીં સોમલા, હું તો હોન બચાવવા જોતો.
કે ખાવત નતો જો ને.
અમે ખાવાનું છે પાછું ખાવાનું લાવી દીધું.
એક નંબરનો પનોતી હે તું તો.
તું પનોતી છે, લાફો ના મેલતો ને મુએ આલી દો.
એ મને કે હે પાછો તું આજે નેકર નેકર.
એકદમ સાચી વાત કરી. આ એક નંબરનો પનોતી છે. અરે જે બાદ બેહે ને એ બાદ થી જીવ બધું સમજી લેવાનું.
ગામમાં કોઈ વાત ના ટકા, કોક હારું કામ કરતો એમાં ડુંગું ગાલવાનું.
હા, એ કોમ ઓલે જોઈ આવ્યો છું, એ ખાડા કરી કરી મેલ્યા છે. મારે ડોશે જે દાડા મોય પડશે એ દાડા હમુરદી મરી જા. હાકા વાત કરો સાથે એ રોડ બનાવવા ખાડા કરે ને બાબુજી, એ પૂરી નાખો.
ઓ સરપંચ, એ સરપંચ, તમે ગામમાં પંચાયતમાં બેહવાનું રાખો નકર પછી રાજીનામું મેલો. હું કેટલા દાસી પંચાયતમાં જાઉં છું ને શાનનો સહી સિક્કા કરાવવા છે દાખલામાં.
ઓહો બાબુજી, જો કે ઓય મારી ડોશીની હોય છે છે ભાર મળતી નહીં અને એની ડોશીની ચિંતા કરે છે.
તારી ડોશી જાય તો મૂવી જાય, તેલ પીવા જાય, પણ પેલા ઘર આગળ ખાડા કરાશે રોડ બનાવવા, એમાં મારી ડોશી પડે તો મરી ના જાય લે, અને તારા ડોશી જરી જાય.
પણ એ અધૂરો રોડ તો પૂરો કરવો પડે કીવાને.
વાત કરે છે ને, કરવો જ પડે કા કાયદેસર.
તાને
ઘેર ઉભો રહે તાને રોડ પૂરો થાય કા?
ઓહો જો કે બાબુજી, એની ડોશીની પડી છે, મારી ડોશીની કોઈ પડી નહીં. મારી ડોશી ખોવાઈ ગઈ છે લ્યા, કોઈ હોજ લેવા જાય તા અને તારી ડોશીને શું થયું?
તારી
તમે તો એમ નહીં, તમે તો બધા ભેગા થઈને મજા લ્યો છો લ્યા.
ચાને ભાઈઓ?
એનો એક પૂછવા આવ્યું કે ખાધું કે ના ખાધું, કે ચા પીધી કે ના પીધી, કે લેજે લે દસ હજાર રૂપિયા આલુ લે ટેકો અને ખોળવા હેડો આવીએ.
સામ રોજ હોટલમાં છતી લાઈએ શું નહીં.
તાણે પછી બસ આ તો તાગર દિન ના કરવા છે, ગીજામાં હાથ ગાલીને આવી જવું છે, હોટલમાં થાળી લઈને બેસી જવું છે.
એ બાબુજી તમે આગેવાન છો, કોઈ વધારાનું બોલ બોલ કરશો ને પેલા એ રોડ બનાવવાનું કરો, જે કરવું
હા
રોડ રોડ તેલ પીવા જો, યુવાની ડોશી ખોળવાની છે.
એ. અરે કોઈ ખોરવીને ફોટો લગાવી દેવો ઘર આગળ,
એ જીવણિયા, મોટું આમ પણ બોલે કે તારો ફોટો તારા ઘેર લાગશે હમણાં.
એ
તો પછી એટલી બધી રીત ચડતી હોય તો રાજીનામું આલી દો.
આ બધું
અમે
ઓવે, અને
ઓહો,
નહીં તેલ લેવા સરપંચમાં.
આ બધું ખરું ને જીવણિયા, આ બધું બાબુજીએ કર્યું છે. આ સરપંચ એરે લાયા છે.
તાણ પછી
એટલે મેં હું કોઈ ખોટું કર્યું સરપંચ લાઈન?
ખોટું સરપંચ
એટલે હું ડોશી ખોલવા સરપંચ લાવ
ઈવાની ડોશીને કિડનેપ મી કરાવી દીધી.
સરપંચ જે નવરો હોય ને એનું કોમ છે. મારા જેવો આખો દારો નવરો હોય ને.
તાણે ઓમાય નવરાજ ચાર દાડા વભળ સોમલા શરમ આપી જુઓ તમને એ માણસની પરિસ્થિતિ જો જોવો, એનું મોઢું જોવો તમે, ઉતરી ગયું છે હાવ ખાધા વગર સેવો થઈ ગયો છે.
હા
ઓય બળી ગયેલા માલપુઆ જેવું થઈ ગયું તા.
અને વભળ ચાર દાડા રોડ બંધ રહેશે, ચાર દાડા શેરી રોડ થવા તો નહીં ચાલે. તમારે રોડની ઉતાવળ છે, તારા બાપના દાખલાની ઉતાવળ છે તને.
પણ કેટલા દાડથી હું પાછો આવું સિક્કા
અને ચાર દાડા મોડી મારી,
તાણે એની પરિસ્થિતિ કોઈ સમજતું નહીં.
તે મેં અંગત
ચાર દાડા મોડી મારી ડોશી ખાડામાં પડશે તો હાથ પગ ભજી નહીં જાય, એવું કરવાનું મારે?
અમે અંગત નહીં આવતા, અંગત નહીં ખાતા.
હંગાત આવો છો પણ જલસા કરવા આવો છો લે તમે તો. બસ કોરી ડીશ લુખી
આઈએ તો છીએ કા
એ તો બાબુજી
ફલાણું લાય, ઢેકણું લાય, શેલીવારની સાસે તતૈન પાલો પીવો છો.
તો પહાણ રહીને અમે ખાઈએ ને તો એ ખોય કે.
એટલા.
હે, કોઈ ખાવું નહીં, તમારી કોઈ જરૂર નહીં જીવણિયા. અને તારી ડોશી ખાડા પર તો પૂરી કરજે ખાડો. મારા હાલ કોઈ તૈયારીઓ નહીં રોડ કરવાની.
જોયું?
આ જોકા સરપંચ બોલે છે. અરે
સરપંચ જ બોલો છો કે તારે કોણ બીજું બોલો છે?
નવાઈ નું સરપંચ બનાવે છે, બાબુજીને જે કર્યું છે એ કર્યું છે. ડખા
હું તો કેવું રાજીનામું મેલી દો, ના
એટલે
મેલી દે રાજીનામું,
થાય તો હોવ. હા સર તાને પછી થોડું કોમ કોમ પડ્યું રે.
એ વાત કરે ને રાજીનામાની. તાણ
બીજું કોઈ નહીં, અવરો નાટક હોઈ જશે અવરો.
તાણ ઓની કા ખોળવા ના જાય કે બધું ભેળાઈ જાય કે એટલે
અલા
ભેરાઈ જાય તો ચાલશે, પણ ગોમ ભેળા એનું શું કરવાનું?
હા, હું પહેરાઈ ગયું લે, હું પહેરાઈ ગયું ગામમાં.
અરે ગોમમાં બધા સેવી વાતો કરે છે એને એને
એ તારા જેવા નવરા છે ને એ વાતો કરતા છે.
અરે તમાર કરતી તો પેલો પટ્ટા વાળો ખરો ને એ હારું ગોમ ચલાવતો તો તમાર કરતી.
હા તાણે એને કાઢ્યો ને એટલાથી આ બધું રોશન વળ્યું છે.
બીજું કોઈ નહીં બાબુજી, અત્યારે ખરા ને બધા મજાક કરવા જ આવું છું, કોઈની કશું પડી નહીં.
ના ના, અમાર તો શું પરી છે, આટલા દાડા હંગાજે ભૂલી જા બધું.
ઓવા તો ભૂલી જાય છે બધું.
અલે આટલા દાડાથી દાખલો કઢાવતો નતો આવતો અને અમે શેમ દાખલો કઢાવવા આવ્યો?
ખબર આમાં આટલા દાડાથી સપોર્ટ કર્યો, આમ બીજા ચાર દાડા સપોર્ટ કરવામાં તને હું વધો શકોય? પણ ના, સરપંચમાં રાજીનામું મેલાવું છે
અને દાખલો મારો
અને બાબુજીને દાખલાની જરૂર હોય તાત્કાલિક તો પછી માગે તો ખરા જ કે.
પહાણ રહીને. અલે ચાર દાડા હા માર, અને સાહેબ આવે છે તલાટી લઈ લે ડાયરેક્ટ.
પણ ના જરા તો ડોશી પણ તાન સુધી મારા વાટ જોવાની સહી શીખવાની.
તાણે
એટલે હું તારા પુંજાનો દાખલો કાઢવા હું આવું ઈકન અત્યારે?
અરે કાઢવો જ ફરક એ પરિવાર બીજું બારું પંચાયતમાં નકો તો રાજીનામું મેલો.
હા, ગામનું
બીજું કોઈ નહીં, જીવતાની કોઈ પડી નહીં. ભલો મરી ગયો છે ને એનો દાખલો કાઢેલો બાબુજી.
જીવન બોલવાના રે હપુજા.
જીવણિયા
જો યોન પાન બે રસ્તા છે, કો તો સરપંચના ઘેરથી હોગવા જ હોય, કો તો રાજીનામું મેલું.
સાચું વાપરવું નહીં. હા બસ, અમાર બીજું કોઈ વાપરવું
હવ
એટલે તમે કઈ મારા કરવાનું?
નહીં.
લેવાન
અરે પીએ એમ કરવું પડે ગામના છે.
એટલે હું મારું ઘર ગધેડે ચડાવવાનું હલ્યા?
અરે ગધેડા ચડાવો ઘોડે ચડાવો અમાર નહીં જોવાનું, રાજીનામું આલી દો.
એટલે એમ નહીં, અમે અમે કે ત્યારે સરાઈએ ઉપરથી સરપંચ નું પદ મેલવું નહીં હોવન.
તાણે ઓવા
અલે આમાં પત્ની બધી શું કરવાનું આવે છે?
અલે મેલો કે શાલ અત્યારે પદનું બધું સાઈડમાં જવા દો કે
અને હું કરે તાને
બાબુજી આ ના ચાલે, કાયદેસર કોઈ કરવું પડે.
તાણે ખોલવાનું કરો કે કોકની પરિસ્થિતિ જોવા કે પેલાને હું કરવું એ વિચાર નહીં આવતો ને.
અરે જઈ ખોલાય તો ચાલશે. અમે તમારે ખોલવા જવું હોય ને તોય રાજીનામું મેલી દો, એટલે ખબર પડે બીજાને બનાવતો.
હવ તથા ખોરે જો જાન જો સુધી ખોરવો ને ત્યાં સુધી
જો કે આ ભંઠાનો ભાવ આવ્યો છે, જોવો કે તમે
બીજું કોઈ નહીં, આ જૂઠોનો ભાવ આવી ગયો છે આજ.
તાણે પછી
એમને નહીં આવે તૂટવાનો ભાવ, એ ખાડા કરી મેલા પૂર્યા દો.
જીવણીયા તું ખાડોનું કે કે રે ખાડા તને મને દાટી દે.
હવે દાટી દે જો
ઓવા
તમને શરમ આપી જો.
જીવણીયા તમે ખરા ને મને લે દવા પા ખરા હો.
અરે દવા પીવો ગમે તે કરો.
ઈ હોભરી આગળ કોક કેમ હોવાને.
પણ શોમા કાકા સા હું એ કોઈ ખબર પડતી નહીં હોય કણિયો.
જો
ખેમા
ના ના પીણું હોય કે કેટલું રોડ ઉપર જોરથી જોરથી અભળાય છે.
એટલે
હા ના તો ઘેણો છે બધો.
બીજું કોઈ નહીં ખેમા, ઘરના તગેલા બતાવે છે બધાને.
જીવન આવું ચાલે છે હોય કણિયો ચડ્યા ગોળે ચડ્યા ગોળે આવી ગયો છો.
હું કેટલા દારો છી જો ખેમલા માર ડોહો ખરા ને પુંજો ડોહો, ઈવન મરણ નો દાખલો કેટલા દાડો છે કઢાવવાનો છે, સિક્કા કરવાનું તે હજી બોલ પંચાયત ખોલતા નહીં કરવાનું.
હો
ખેમા અરે અરે એ દાડા જોજે, સિક્કો મારવાના દાડા હે મારા,
અને જીવન
સમ
મારે સિક્કો વાજી જશે નહીં દેખાતું.
સરપંચ તમે હાકો એટલે તારા હું ચાલે
મારે પેલો રોડ અધૂરો છે ને એ પૂરું કરવાનું કે, નકર મારે ડોશી ખાડા પડે.
શરમ વગરનો કોઈ શરમ જેવું છે કે મોભારા મેલ દીધું છે લુચ્ચો બુદ્ધિ વગરનો.
એ
આ ટાઈમ છે ચાલે છે, ઢોકળી પાણી લઈને ડૂબી મારા બે બે. કોઈ શરમ જેવું સકા નહીં લે લુચ્ચા બુદ્ધિ વગરનો.
એ ખેમલા હનો હનો હાટા લાફો તો હરી દેવો.
આ ટાઈમ છે, આ ટાઈમ છે સિક્કા કરાવવાનો. એ હમણાં બે મહિને જુત્તો મુઠા ઉપર હમણાં શરમ વગરના રાશી તારા બાપે આવો તો તું એ પાછા લેવો છે.
ના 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 ઠેલાઈ જો ઓવના ઉપરાણામ ઠેલાઈ જો,
ઉપરાળામાં ઠેલાઈ જવાની વાત નહીં, લોકના માથા દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે અને તમને શીખવાની પડી છે અત્યારે બુદ્ધિ વગરનો.
ગોમનું વિચારવું પડે તો.
અને
અરે ગોમ જીવ પૂંછડામાં વાત કરો છો, આ જીવતો માણસ અત્યારે હાલ
જોયું પુંછરામજી અમુક ગોમ
એ ખેમા કદી આઈને એમ પૂછ્યું કે આપણે શું કરશું?
તાણે રખડતો થઈ ગયો છે, નહીં દેખાતું.
જોયું ખેમા, ઓન તો કોઈ પડે નહીં, આ પંદર દાડા ત્યાં દાઢી કરે.
ચિંતામાં ચિંતામાં
તે રવા દે, દાઢું કરાય નહીં. હું તો કેવું બાવો થઈ જા બાવો.
જોયું ખેમા?
ઓમે હું રહ્યું હો પાછળ?
અમોયા નાવતીના અંગાતે ટોલીએ કરી દેજો.
એ જીવણિયા, મોટું સંભાળીને વાત કર, મોટું સંભાળીને વાત
બરોબર.
શરમ વગર
કર.
એ આ મોઢું તો તમારે સંભાળીને વાત કરો બે ત્રણે જણા.
ના, તને શરમ આપી જોવે.
બાબુજી, આમ તો વાત તો જોવા જઈએ ને તો પચાસ ટકા સાચી તો ખરી હો.
ખેમા,
ના, હું એમ નહીં કેતો સરપંચ, મને તમારા ઉપર બહુ લગાવ છે, બહુ દયા છે સરપંચ. તમારે એકલો ને એવું નહીં, મારા ભાભી જતો રહે ને તો ઘણું દુઃખ મને છે. હું અહીંયા ખાવા બેહું તો અમુક ટાઈમ મગજમાં યાદ ચડી જાય તો બાબુજી અડધું ખાવાનું પડી મેલીને ઊભો થઈ જાઉં છું. અમુક ગોમે તાર આખું ગજારે સળે એ વ્યવહારિક વસ્તુ તો નહીં કે બાબુજી?
તાર ખેમા હું હો અત્યારે ગટર નો બધો રોડ કરવા જઉં લે, અને હું લે પુંજાનો દાખલો કાઢવા જઉં?
તો તમે બધા કહેતા હોય, ના ના, તમે મને લાયક ના સમજતા હોય તો ગોમનો કારોબારીનો સભ્ય હું બની જાઉં, બધું કોમનું કોમ મારા માથા લઈ લઉં. અમે આપણો ફાવો તો સજ બધું.
એ ખેમલા, શરમ શકે નહીં તને? તું તું કારોબારીનો સભ્ય બનીને કોમ કરવા જે કે અંગાત ખોળવા, એ બધું તારા હાથમાં છે.
અલે લોકો વાતો ના કરે તા. એ બાબુજી,
બાબુજી, હું તમારા અંગાત તો ખોળવા બંધ તો શું ના પાડું છું, પણ તમારું એક ઘર ભેળવાનું છે, એના લીધે આખું ગોમ ભેળાઈ જાય છે, એટલી ખબર પડે છે તમને?
અને ખબર બીજી કોઈ ખબર પડી? આજુબાજુ ગામમાં મારી આબરૂ ના જાય. ડોશી તો જાય પણ શેરી સરપંચ નું એક કાઢ્યું કી.
ના ના, મારી વાત સાંભળો બાબુજી, આ બાજુ આવો, આ બાજુ આવો.
ના ના,
હું તો હું કહું છું વધારે
હું તો એમ કેવું છું હભર,
એ ખેમા,
નહીં. એ તમે તમારી વાત કરો. ખેટારો ખેટારો હતી
તમે ત્રણ જણા હો ને હું ગેમ રો મને બનાવી દે એટલે જફા જાય, હું સંભાળું ગોમ.
હા અમે બે જણા
જોયો બાબુજી,
ખાના મગજ નો
હા, બધાને લાલચ હોદ્દાની જ છે
ડોશી
સરપંચ થવું છે.
બસ.
હો ગોવામાં નહીં આયા, આ તો સરપંચ થવા આયા છે બધા.
ઈમાં ઈમો તાણ હું તો સાચું કહું, ઈમો આ ખોળવામાં બધું પોલમ પોલ હેડ છે.
ચિંતા છે ગોમની.
કોઈ અંગાતી હરખી રીતે ખેમા ખબર પડી જઈ.
ના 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 બાબુજી, હું આચા મનનો માણસ છું બાબુજી. ભલે ટસકો ખાઈ લે પણ સરપંચ માટે તો આગુ પાછું નહીં જ કરું.
ખેમલા ડોશી બીજી લાયો પણ સરપંચમાં તો રાજીનામું આજે નહીં આલો, કાલે નહીં આલું.
જોયું જોયું?
તો તો હગાની વાત કોકને કરી દે.
અરે કરી દેજે જા.
જા, તૈયાર છે ગોળો ચરવા માટે, જા.
તારે પછી
બાબુજી, મારું એમ નહીં કેવું, આ તો
શરમ વગરનો.
બીજું કોઈ નહીં, દાજા ઉપર ડોમ દેવા આયા છે તો.
એવું નહીં સરપંચ, આ તો સરપંચ નું કોમ મને ફાવે છે અને પેટા તરીકે તમારે ખરું સો મહિના સુધી રાજીનામું મેલવાનું છે.
હા,
બાકી હું થોડો કોઈ જુઠ્ઠો માણસ છું, કોમ ખભા કઈ વેચી માર્યો ખરો? વાત કરો છો તમારા તમારા બે ના ના ગોમનો બે તાજવાનું વિચારવું પડે, એક બાજુ ઘરનું વિચારવું પડે ને એક બાજુ ગોમનું વિચારવું પડે.
એટલે સો મહિનામાં કોઈક નવા જૂની થઈ જાય તો કને માથે આવે લ્યા, કના માથે આવા?
એ ખેમા, સરપંચની વાત હાલ થોડા દાડા કોઈ બોલ્યા છો ને તો બધાના લમણા તૂટી જશે.
બસ તાજવાની પડી છે, ઓમ તાજવાની પડી છે, વચ્ચે દોડી આવે એની કોઈ પડી?
તું એ માં આવી ગયો. હા,
હા,
પૂંછડા પે ગયું તાર ગોમનું બોમ મારા હું લેવા દેવા તાર બધું મારા માથા કઈ બધું ફરવું હું?
તાણે બસ કોઈને કોઈને કશું પડી છે એમ કોઈ કહેતું નહીં. ખેડા લે ભેગા થઈને ખોળવા જઈએ, કોક કરીએ, પેલા પૈસા લે બધા
ના ના
બસ
ભેગા થઈને.
ના
ગામનો તાવ લેવો છે બધાને.
ના ના, તાર બીજા ગોમના પરભારા ખોલવા નહીં હતા, તમારા અંગાથી તો અમે શું આવીએ છીએ?
હા,
તને કીધું, તને કીધું,
તારે બધાનું કે બધાનું કે એટલે મને
ખેમો હારો માણસ છે.
હારો કેમો હારો ને તો તમે ત્રણ જણ ખરા ને હોગે જો બરોબર.
રી ના ચડે.
અરે હું જી લાવશું, તારું કામ નહીં.
હું તો અમુક ટીડીઓમાં જઈને અરજી આલું, ત્યાં જઈને અરજી આલું, સરપંચ મને
તારી ટોપી ઊંધી પહેરી નથી ન કરવાથી
આ બધું ભોગવવું પડશે, આ કામ નહીં કરતા એ હોર રાખજો.
કઢાવું ઓવા પાછું અને કાઠું આવશે.
રાજીનામું તો કાલ મિલ દેવું પડશે
અરે ચાર દાડા ખમી ખોક પણ હા ખો
નહીં ખાવું
કશું નહીં. આ ભૂખવી છે ને, ના ભેગું ભૂખવી નહીં. હું તમે વાંચી હેડો.
હેડ જોણિયા, નહીં ઉભું રહું હોય કન હેડ તું હેડ પાછો નહીં ઉભું રહેવાનું હેડ.
અને રાજીનામું તો હગા હાથે હું લખીને આલી દે. હો રાખો.
ટીડીઓમાં અરજી ને આલવી એમ જતો.
અરે અરજી ચાલવી પડશે. જો કઢાઈ ના ખાવું સરપંચ મોની ખબર પડે.
આલી દેવી છે અરજી. તાણે સરપંચ એટલે હું લાયો કોઈ ગામમાં બધાને ભેગા કરવા છે.
તાન વરી હે ને થોડું ખમીને રહેવાનું હોય તાને, અમુ તો લગી રહી નહીં ખંભાનું લે.
અરે ના ખંભાનું હોય, ખમાતું છે તાણે.
કેટલા નીચ માણસો છે જોયું?
કેમાં મોના
વાહ સરપંચ વાહ, પણ હો તમારી બુદ્ધિ ખરી હો. તો ભલે તમારા ડોશી જતો રહેશે પણ તમે તોય હજી ગોમની દોરી તો તમારા હાથમાં જ છે. અને હું તો ખરો ને આ માણસોના પેટમાં હું પડ્યું છે જાણવા માંગતો હતો, એટલે બાબુજી આવી વાત કરી. જોયું જોયું સેવા સરપંચો થવા તૈયાર થઈ જાય છે.
કેમાં એમાં જોવાનું ના હોય, મોરના એડોન કોઈ ચિતરવાનો ના હોય.
અમને તો ખબર પડી જઈ હતી આ બે જણા જ નાલાયક, બે જણા હારે જ કરે છે બધું.
ચિંતા કરશો નહીં, હોપડો મારી વાત.
અરે હું ચિંતા ના કરા, કાલ ડખો એને જ કરાયો કે શેઠ આયેલું કામ.
હા વાત સાચી છે. આ બધું કોમ જીવન એ બગાડી તું પાછું.
નકા કાલ આવી ગયો હતો આના ઘેરથી બસ.
અરે અત્યારે તો ઘેર ચા મેલતો જ ઘરમાં
અને અરે સરપંચ થઈને ગામમાં કોમ કરતા હોત.
તાણ. અને હું તો કહું છું આ જે થવાનું હતું ને એ થઈ ગયું, પણ હોપડો મારી વાત, હું ખરો નિર્દોષ માણસ છું, જેવો ફોન આવશે ને એવો લઈને તમારી કરાઈ ગયો હો.
કેમાં એમાં ઢીલ ના મેલતો હો.
જરાય ઢીલ ના મેલું. તમારા અંગાત કોણ હોય છે આખા ગામમાં? કયો
તારા જેવો કોઈ માણસ બીજો ગામનો અમીર જીગરદાર બાંધતો નહીં.
હું તો એવો માણસ છું ને સુખમાંય હંગાતી રહું છું અને દુઃખમાંય હંગાતી રહું છું. આપણને કોઈ હોદ્દાની નહીં પડી સરપંચ કશું એ.
કેમાં અત્યારે હોદ્દો લેવાનો ટાઈમ છે મારો, હોદ્દો હાલવાનો ટાઈમ છે.
મારા મનમાં બાબુજી, મારા મનમાં કોઈ સ્વાર્થ છે કયો?
ના ના,
કાલે માર ખાધો તો મી ના ખાધો, તાણ મને બહેડામ દુખાય છે યાર.
ખેમાને બહુ માર્યો પેલો.
કેમાં તું ચિંતા કરે ને આ મારનો બદલો તો હું આલે કોક દાડો.
સારું તાર હું નીકળું છું હો.
કેમાં ઊંઘતો ના હો,
અને વર રાખજો ને કા ટીડીઓ માં પાછા અરજીઓ હાલવાન કહેતા બાબુજી.
અરે જો આલવી હોય આલી દી, જોઈએ છે સેવા અરજી આલે છે.
હાલ દેજે છોકરા હાલવી હોય કણ.
ખબર પડી જાય વાનો પ્લાન હું છે આ સોમલાનો ને જીવણિયા બેનો.
બીજું કોઈ નહીં, ડોશી ઘેર ના આપી જોવા.
કાલ હા ના આવે ને એટલે એને સરપંચ બની હક
પણ ખેમો ખરો ને આખા ગામમાં મરદ હોય ને તો ખેમો.
તાણે. અને જીવણિયાની મશે કાલે જઈને હું બધું ભેળાઈ દઉં પોલીસ બની.
હા, એટલે સરપંચ થવા થાય કે ઉભો જીવણિયા તને સરપંચ બનાવીએ.
હા બસ,
હા ખા જીવણિયા, મારો સમય આપવા દે, તને બતાવીએ છીએ. જોક હાલ તો અરજી હાલવા જોઈશ.
તમે તાર ચિંતા કરશો નહીં, સમય આપવા દો. જીવણિયાની મૂછો સૂંટી લેવી છે ને પેલાની તો ટોપી સીધી કઈ નાખવી છે.
સમય જેલો શિયો પાછો નહીં આવતો બાબુજી, આવશે.
આવશે રાહ જો, અને ભગવાન ઉપર ભરોસો રાખો. અને હું તો કહું તૈયારી રાખો, ખેમો આવે ને તરત ઉપડી જઈએ. આ વખત તો કોઈને મેકાઈ આપવા નહીં દેવી.
ના ના, જીવણિયા અને સોમલાબેન તો હમુરદી બેક નહીં આપવા જેવી.
બસ ખેમા એકલાની જ વાત કરો, સાચી વાત હોય ને રહી.
જોઈ જીવણિયા, આ ખેમલો ચેલો ચીટર છે. વાયકન આપણને હું કહેતો ત્યાં જઈને શો ફરી ગયો આર્યો.
એકદમ ચીટર માણસ. અરે આ તો ફરી જા ધોળા દાડે ઓને હો રાખવી પડે, નકર માર ખવડાવવા હારું થી બચી ગયા.
વાયકાના તો ના ભોડું ફોડી નાખવાનું હું તો કેવું ને કરશી જવું નહીં હાલ, એને આબ્બા દે હોય થઈને.
અરે આબા તો દે વથન જ દે કરશે કે શું જહા. આ ખેમલો રહ્યો ને સોમલા, એ એકદમ મેઠો માણસ છે.
હા
આપણા પાસે એટલે શું મેઠું મેઠું બોલતો હતો અને ત્યાં જઈને બધું કડવું બોલી ગયો.
અલે આ જીવણિયા, આ ખેમલો રહ્યો ને એના પહાડ હું જિંદગીથી શું મને બધી ખબર છે સેવો છે.
મને અમુક ખબર પડી ઓના રંગ હો.
ઓમથી ને ઓમથી એનું નક્કી જ કરવાનું કોમ.
તાણ આ ભાઈ આજ તો એનું બધું ફોડી નાખું છે.
બે લીટીનું ઘોડું ફોઈ ના જુદું કઈ નાખ્યું તારું.
એ કાકાનું બોલ બોલ વાત કરજે. એ જીવણિયા મેલ નેચો મેલ, પથરો નેચો મેલ.
ને તો નહીં મેલો તો તને ઓથી
સાવું પણ સાવું
એ નહીં, તું વાયકન હું કહેતો તો મને વાયકન હું કહેતો તો પછી ત્યાં જઈને સમ ફરી ગયો લે.
પેલા બોલીને મોકલવાના.
એટલે શમાકા તો કોઈ ખાવાની વસ્તુ હતી તે ફટ લઈને ખાઈ લેવાની હોય.
તમે એવાનો થઈ ગયો.
તમને બે કોઈના વાળો થઈ ગયો નહીં, હું તો તમારા વાળો જ છું. બે હોય કર શાંતિથી બુદ્ધિ.
તો બોલે આગળ અમને સમજાય નહીં લ્યા. ખેમલા
એ જીવણિયા મારી વાત તો અભલ, પણ
આમ જવાનું તો આનું કોમ જ છે જો.
તારી વાત કોઈ ખબર નહીં અમાર.
આ તો ગામના સરપંચનું રાજીનામું મેલાવાનું છે, કોઈ જેવું તેવું રાજીનામું નહીં મેલાવાનું.
અરે તે કીધું હોત તો ફટ લઈને મેલી દો તો.
એ જીવણિયા
નહીં
તાણે
આ બધું કોમકાજ શાંતિથી લેવાનું હતું.
એટલે અમે અમે વભાર અમે રાજીનામું નતા મેલાવા જ્યાં નતા જ્યાં
આજે ખરું
તારે શું વચમાં બોલવા આવતું તો?
પણ હોમાં માણસ હેરાન થતો એની વાર રાખવી પડે ને.
આખું બારું ભેરાઈ કાઢ્યું હતી.
સુમાક્કા મારી વાત સાંભળો, આ બીજું કશું નહીં, મેં એવું કર્યું ખબર છે, આજે બીજ વાયું ને ત્યાં તો થોડા દાડામાં બધું મોટું થઈ થઈને મોટું વટ વૃક્ષ થાય. આ આપણા તરફથી ઈવન નિમંત્રણ આલી દીધું,
સમ બીજવાયું એટલે
આપણા તરફથી ઈવોને આલી દીધું. કહેવાનો મતલબ કહી દીધું કે ભાઈ તમે કોમ નહીં કરો તો તમારે રાજીનામું મેળવું પડશે. આ ઈવોના મગજમાં વાત પહેરી દઈ, સમજ્યા? આપણા તરફથી વાત થઈ જાય કે ના થઈ જાય?
પણ હાલ શું કોમ કરશી રે? હો ગોમ રે કોમ કરશી
શોમાકા આ તો બે મગજમાં રહે, એક બાજુ ખોળવાનું એ મગજમાં રહે અને એક બાજુ ગોમમાં કોમ નહીં કરતા ને. તમે અરજી આલવાનું કીધું કે ના કીધું
તો હાલવાનો જ
ઓહો ઓહો
એટલે એ મગજમાં રહે.
છું.
વાત સમજ્યા કે ના સમજ્યા?
ટીડીઓ હાલે આગળ નહીં રહું હું.
સીધે સીધું રાજીનામું ના લખી દે કોઈ, થોડી વાત જોવી પડે.
કોમ નહીં થતું એવી અરજી આલું.
વાત સાચી છે ખેમ સોમલા, ખેમલાની વાત સાચી છે.
હા તાને
આપણે હેરાન થયા છીએ એટલે ગોમાળા હેરાન થાય એટલે પસીના પાન જાક.
હા વાત સાચી છે જીવન, સમજી જો એનું મગજ વધારે છે મારા કરતી.
હા
વાત કરો છો ને તા મંગાવો હળો પીને જ છે એમ.
ચા સોમા મંગાવજો
હોવે રાજીનામું કને મેલાવાનું તું, દાખલો કને કઢાવવાનો હતો, રોડ કના ઘર આગળ નહીં થયો,
મંગાય તું.
મારા ઘર આગળ.
હા મંગાય તન
તમારું કામ કને કર્યું, મી કર્યું કે ના કર્યું?
ખેમાઈ કર્યું.
આ ચા લેતા હોળો.
મંગાવજે.
એ ચા બાજુ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.